સાનારો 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 કોહલાજી સાનારો.
અરે પણ હું ચેટલી વાત કહું, મેં એને ચેટલી હારવી હતી.
અરે મો સનમ તેરી કસમ, હો સનમ તેરી કસમ. અલા, આ ગીત કયા ફિલ્મનું હશે? કાળના ફાડીને બહાર આવતું રહે એવું ગીત છે. આ ફિલ્મનું નામ શું હશે? લાય ઓલાને તાર ફોન કરો, એના ફિલ્મનું નામ તો પૂછી લો, આ ફિલ્મનું નામ શું છે? લાય તાર ઓલાને ફોન કરીને પૂછા કરી લો, પિક્ચરનું નામ શું છે ફિલ્મનું. એ gaffur vanthel verasi, શું કરેલો છે? અલા, સનમ તેરી કસમ એ ગીત આવ્યું છે, એની ફિલ્મનું નામ શું છે મને કહી દીધો. એવું છે એમ ને? સારું, તો આપણે જોવા જવાનું છે. કેદી જવું છે? આજ જ જવું છે? હા, તો પૈસાનો કાંક મેળ કરી દઈને આપણે બીયાને. ભૂંડા, મારા કન પૈસા નથી ગફુરા, તેમાં તારા કન હોય તો મારા મેલદીમાં આપણે બી અહીંયા જોવા પિક્ચર. એવું છે એમ ને? સારું, તો તારી રીતે તું મેળ કરી લે, હું મારી રીતે કરી લઉં. આપણે બે પછી હાથના જોવા જાય ફિલ્મ. સારું હાલ, તો પછી ફોન કર, તને પૈસાનો મેળ પડે એટલે હું મારા ચાક ગોતી લઉં પૈસા હાડો ફિલ્મ જોવા માટે. સારું સારું હાલ, એ હા, એ સારું. ચિયોક મળ્યો હોત ને તો એના કને હું પૈસા લઈને ફિલ્મ જોવા જોત, પણ હવે ચિયોક મળવો પડે. અલા, આપણે ઈ રે ઓલો જાણીતો મૂર્ખો, એના જોડે જઈને લઈ આવું પૈસા. ઓલો આપણે કોહળો, એની જોડે જઈને પૈસા લઈને ફિલ્મ જોવા જવું છે મારે. તારો ઓલો જો કોહળા કને પૈસા લેતો હું ફિલ્મ જોવા જાઉં, અને ફિલ્મ કેવું છે એ તો હવે જોવા જાય ત્યારે ખબર પડે. પણ મારો બેટો ઓલો કોહળો મને પૈસા આલશે કે નહીં આલે એ વિચાર થાય રહ્યો છે. પણ હવે કરવું તો કરવું શું?
ડોશી વગરની જિંદગી નકામી, હવે ખબર પડી ઓલ્યા લવંજની કામી.
મારો હારો ડોહો પડ્યો પડ્યો ગીત ગાયરો, 60 વર્ષે પડ્યો પડ્યો ગીત ગાયરો. અલા કોહળા,
અલ્યા આ ચાર આયો? અલ્યા તું ચાર નો આયો રો છે?
અલા ઓલી તમારે ડોશી તમને જારે દગો દઈને જતી રહી કે ને તાર રમવા ગીત સાંભળું રહ્યો છો.
હા, અત્યારે તો હારું, બેસ બેસ. અલ્યા મોહના, ત્યાં તો ભારે કરી, તને ક્યાંથી ખબર પડી કે મારી ડોશી મને દગો દઈને જાતી રહી?
મોહના બા, ઓલી મને મારી મોહનીએ દગો દીધો તો ને, એટલે મોએ આજ ગીત ગાતો હતો, એટલે મને આ આવીને ખબર પડી કે તમને ઓલી ડોશીએ દગો દીધો.
અરે આટલી હજી? અલ્યા મોહના, શું વાત કર, મને મારી ડોશી દગો દઈ જાતી રહી.
સાનારો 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 કોહળાજી, સાનારો.
અરે પણ હું ચેટલી વાત કહું, મેં એને ચેટલી હારવી હતી.
અરે મો કોહળા બા, સાનારો સાના.
મેં એને દૂધથી બધું લાવી આલ્યું હતું.
ઓવે ઓવે, પણ સાનારો તમે.
અરે બટી, એના હારું તો મેં હાડલો ને ઘાઘરીએ લાવી આલી હતી.
અરે બા, સાનારો સાનારો.
આ બધું લાયો તો પછી હું આજો આ શીશીએ લાયો, આ શીશી તો હું ઘરે હાલવા ગયો તાર મને ખબર પડી કે મારી ડોશી મને મેલીને રીહણે રાતી રહી છે.
સાનારો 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 સાનારો.
અલ્યા મોના બટી, મને આટલી ઉંમરમાં મેલીને જવરાઈ કરી.
ના દવાઈ ના. અલા કોહળા બા, ઈ ડોસી જાતી રહી તો શું આ મો આપણે બીજી ડોસી લાવશે, મો છું ને ભેગો.
અલ્યા પણ ઈ ડોશી વગર મને નથી ફાવતું, બીજી ડોશીની શું જરૂર?
અરે અરે તારી.
સારું, પણ મને આટલી ઉંમરમાં બીજી ડોશી કોણ હાલશે?
અરે કોહળા બા, આ તારે 100 વર્ષના ડોહાને ડોશીઓ મળી જાય છે, પણ આ જવાનિયા જ વાઢા રહી જાય છે.
હે સારું બસ હવે મોના, એવું છે એમ ને? તો હવે તું શું કમે ઈ વાત કર.
બા, મારે ફિલ્મ જોવા આવું છે ને, એટલે હું પૈસા લેવા આવ્યો તો.
હા હા, ઓહો, ઈ બટી ફિલ્મ એટલે શું?
અરે બા, ફિલ્મ એટલે કોઈની જાનુડિયું કે કોઈની ડોશીયું દગા દઈને જતી રહે ને, એની કહાની બનાવે એને ફિલ્મ કહેવાય.
હમ હા હા હા.
અલા બંધ થાવે કોહળો, પણ રો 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 કરે, રો નહીં એમ પૂછું.
ત્યાં પણ મોના ઓલી મારી ડોશીનું નામ લીધું એટલે મને રોંગો આવે છે.
હે બા, પણ તમને ફિલ્મમાં ખબર નથી પડતી ને એટલે હું કોરો છું.
હા, એવું છે એમ ને બટી? પણ મારે તો ડોશી રાતી છે, ઈ ફિલ્મમાં મારે ડોશીનું આવશે? અરે મોહન બટી, હું અહીંયા આવું જોવા?
અલા, આ ડોહે તો ભારે કરી. આ ડોહાને હું અહીંયા લઈ ગયો ને તો અહીંયા જોવા વાળા બધાની પથારી ફેરવી નાખવાનો.
અરે બટી, તું શું વિચારેલો છે મનમાં? મને લઈ જવાનું વિચારેલો છે?
અરે કોહળા બા, હું ઈ વિચારું છું કે હું તમને જોવા લઈ ગયો ને તો પૈસા વધારે થશે, એના કરતાં હું આ ફોનમાં ઉતારી અને લેતો આવીશ, પછી તમને હું બતાવીશ.
હમ હા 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 હા. સારું બટી, તું એમ કરજે, ફોનમાં ઉતારતો આવજે. પણ આ તું શું ફિલ્મનું નામ શું છે તું જોવા જાય રહ્યો છે?
સારું, હું તમને કહું તો ખરી ફિલ્મનું નામ, પણ તમે રોતા નહીં તો કહું.
હા સારું બટી, ની રોઉં.
તો ફિલ્મનું નામ ઈ છે, Sanam Teri Kasam હો.
મને મારી ડોશી એમ કીધી કે તે હમણાં કીધું ને Sanam Teri Kasam, એમને મને કીધી, મને કે તારી કસમ.
ઓહો, અરે બા, આ તો ફિલ્મનું નામ એવું છે.
એવું છે એમ ને?
હોય. અરે બા, પણ મને તમે હવે પૈસા આલો તો મારે હવે જાવું છે જોવા.
અરે બટી, ઓલે આ 100 રૂપિયા પડ્યા છે, તું રાખ.
સારું બા, હવે તમે બેહો અને હવે હું જાઉં ફિલ્મ જોવા.
હારું બટી, હવે રા અને મારા હારું આ ફોનમાં ઉતારી લેતો આવે હો.
એ હો હો, સારું સારું લો. હાડો મેળ તો આવી ગયો. મેં આ ફિલ્મ જોવા જવાનો મેળ તો આવી ગયો છે મારે. હારો હાડો, મારે તો મેળ પડી ગયો છે ફિલ્મ જોવા જવાનો પૈસાનો મેળ તો પડી ગયો છે, પણ ઓલા હવે ગફુરા વાંસી વેરસીને ફોન કરો, એનો મેળ પડ્યો કે ના પડ્યો? ફોન કરી લઉં. હેલો, શું કરે ગફુરા વંથેલા વેરસી? મેળ પડ્યો કે ના પડ્યો તારા પૈસાનો? મારી ચિંતા મત કર, મારો તો મેળ પડી ગયો છે. મારા ફિલ્મ જોવા જવાનો મેળ તો પડી ગયો છે. Sanam Teri Kasam 2 આર્યું જ પિક્ચર છે ને નામ આપણે રેડી નવું આવી ગયું છે, એટલે આપણે એને જોવા જવાનું જ છે.
અભી મજા આએગા ના ભીડો.
સાંજના તૈયાર થઈ જાય. તારા પૈસાનો મેળ આવી ગયો? નથી આવ્યો એમ ને? સારું સારું, તો મેળ આવી જશે આજ સુધી. ઓલા મેં ઓલા કોહળાનું બુશ માર્યું છે. એવું છે એમ તો તું એ ચિયાકનું મારી લે ને. નથી આવડતું બુશ મારતા? હારડ હું તને શીખડાવી દઈશ બુશ મારતા. ખાલી તો મને મારા ભેગો 3 દાડા રે, હું તને બુશ મારતા મસ્ત શીખડાવી દઈશ. શીખવું છે? સારું સારું, એટલે તાર બુશ મારતા તો મને જબર આવડે. એવું છે એમ ને? સારું સારું, લે તાર હાલ હાલ તાર હું જોઈ આવું તાર. હાલો તાર હવે એ હાથના વાગ્યા છે અને હવે નાઈ ધોઈ નાખું ઘર જઈ અને હાથના ઉપડા પિક્ચર જોવા માટે, ફિલ્મ જોવા માટે. અને એવી મજા આવશે ફિલ્મ જોવાની. આહા હા, Sanam Teri Kasam કાલના ફાટીને બહાર આવતા રહે એવું ફિલ્મ છે, ભૂકા કાઢી નાખે એવું છે.